એ હાલો ડીસા ડીસા ડીસા, એ ડીસા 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 ડીસા, એ કાકા હાલો ડીસા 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 ડીસા, હાલો ડીસા ડીસા હાલો. બેહી જો ડીસા બુઆ.
તરત હેડવાનું હોય.
અલે હાલ હાલ હેડો બેહી જાજો તમે.
ઓ પા ઝડપ રાખજો હો, મોડું થાય.
અરે એમટી જ મારું હું, બેહી દો ખાલી. અલ્યા ત્રણ પેસેન્જર લઈને હેડતા આપણે બેહી જાજો. બેહી દો બેહી દો. કાકા તમારે ડીસા આપવું છે? આ તો બરોબર. ડીસા લા હેડો લા ડીસા.
ઓ ભાઈ જવા દે કી.
લા ભારો કી યાર, બે પેસેન્જર. ડીસા ડીસા ડીસા, એ હેડો કાકા.
લે ઉતરજે હેડજે.
એ ચો હેડે તમે?
અલ્યા હું યાર અડધો કલાક થી ડીસા ડીસા ડીસા.
અલ્યા બે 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 હાલ જ હેડો.
કે મારે એમટી મારવાની એમટી કર્યા વગર યાર.
હા હાલ જ હેડો, હાલ જ હેડો, હાલ જ હેડો. બેહી દો કે યાર. હાય હાય હું યાર બેહી જાજો તમે.
જલ્દી યાર ચાલુ કરજે ગાડી.
હા હાલ જ હાલ. એ ડીસા ડીસા ડીસા, લા હેડો કોક તો હેડો.
એ ભાઈ જવા દે કે મોડું થાય.
એ યાર
અમારે બે જા ડીસા ડીસા કરી.
અલા ડીસા ડીસા ડીસા
યાર.
લા હેડો લા.
કાકા આવી ઢાઢના તમે તો વહેલા વહેલા લઈને હેડ્યા છો.
અહીંયા હવે કંકુતરી આવી હોય તો પછી હાસાબો પડે વાત કરે છે.
પણ શું એક તો તમે શેઠ લઈ આવ્યા, હું તો કોકડું થઈ ગયો ઠરીને.
હવે એ તો હોટલ આવે છે, મારી વાત અપાય.
હા
આપણે પેલા જઈએ સાપ પીવા બરાબર, અને પછી જેવી ગમે તે ગાડી આવે આપણે જવું નહીં, આપણે જીધા બેસીને આપણે ઉપડી જાય બરાબર.
હા બરોબર છે.
પેલા સાપ પીવા હેડ
લે હેડો.
યા હેડ ભાઈ બે કટિંગ થાય છે.
એટલી બધી શું ઉતાવળ હતી? તમે ઘેર ચા પીવા એના ઉભા રહ્યા,
અહીંયા પેલા ધણીના હવે મુહૂર્ત ઘટાયેલું છે ને બધું આપણા દેખે છે ને બધું બંધ રાખ્યું છે ધણીએ. આ તો જોને હેડી નહીં અને
આપણા બદલે ઉભા થઈ રહ્યા ના હોય
કે ફમતાજી આવે પછી હાજર
એવી એટલી આબરૂ છે. કાકા હું જ નહીં પીધો ચા, બંધ કરી હમણાં દોડા જવું એટલે.
યા પછી પૈસા આવી દે.
ચાલો તો મને પૈસા કઢાવરાવો તમે. લ્યો. હલો કાકા, ફોન આવ્યો કોકનો.
હા, અરે આવે છે, અમે નીકળી જા છે ગાયથી, અમે ગાયથી નીકળી જા છે. હા, નીકળ્યા. હા, રોજે ફોન ઉપર ફોન કરે છે. હા, ચાલો. આઈ મને આ ગાડી આ થાય.
ડીસા ડીસા.
બે બે જા હવે
ડીસા જવાનું હે.
કાકા હમણાં
જઈને બેહવાનું છે.
હા બેસી જાઓ કે યાર, વાયકણ ફટાફટ હેલો બેસી જા ભાઈ.
આઈ કરો.
એટલે જવું હે
હે
ડીહે બેસી જાઓ વાયકણ તમે. કોઈ જગ્યા હે બેસી જાઓ. જોઈ આગળ જાજો તમે.
તો બેહવાની જગ્યા તો છે ને લગી રે.
અલ્યા છે છે આગળ જાજો ભાઈ.
શું છે ભાઈ, ચમ આમ ભર ભર કરો યાર? ચો બેહવું અમારે?
અલ્યા બેહું પણ મને પોહાવું જો, વાત કેવી કરો તમે?
એટલે યાર, પણ આ તો કેટલા થયા.
અલ્યા અમાર રોજનું છે યાર.
અહીંયા પણ જબર જબર ના બેહવાનું, પછી વાત કરો છો તે.
આમ આગળ જાજો તમે, આગળ જાઓ. ત્રણ ત્રણ થઈ જાઓ હેડો ફટાફટ.
બેસ લે, આગો થઈને તું આખા સીટમાં પોળા થઈને બેઠા છો જી.
આગળ
આ તો હંકરીને બેઠો છું.
બેસી જાજો.
ના ડ્રાઈવર તો અમૂળથી ફાવતું નહીં, એવું કરવાનું.
ફાવશે ફાવશે. આગા તો યાર, આગા પાછા થઈ જાજો યાર.
અલ્યા પછી કહેતા હોય તો ઉતરી જા અમે.
આગા તો આગા તો હાલો. તમારે જેવા રોજ આવે, વાત કેવી કરો તમે?
ભાઈ ફાવે છે
ઓવે.
તો હું શું કઉ છું, આ ડ્રાઈવર તો હવારના ભર ભર કરે છે ને, આપણે તો એક ભાડા પટાઈએ એવું કરો.
હા
ઓય મારે ખોળા આપે પણ બે તો બે ભાડા લે હે સીટ નો સો ફાવતું, પણ આયરો મારે ખોળા માર્યો
ખાવા પણ હોય, બેઠો હોય તો સારું હતું.
હમણાં બે હમણાં બે ના હમણાં હું હું છે હમણાં આ ડ્રાઈવર. બસ બસ.
લાલ તને ફાવે છે?
ના નહીં ભાવતું.
આકડે વખત એક જ ભાડામાં આપણે પટાવા.
વજન તો કમી ગયા હો કે ભાઈ, તું હમણાં ફરી બેઠો
એ ડોહા, આ ગુડા હમારે રખાવો કે નહીં?
તમારા છોકરાને હમણાં ગુજર નહીં,
આ તો છોકરું છે,
મારા છોકરો છે તન
છોકરું ચાલશે. મોઢામાં મૂછો ફૂટી છે ને ભલા આદમી છોકરું છોકરું કરો, આ ગુડા શેટા રખાવો.
એ તો રૂવાટી ફૂટી છે. તો છોકરું નહીં મારે તો
ગુડા પેલી મકા રાખ લે ભાઈ, બે હાજર છોકરા.
પણ
છણકા કરશો ને ભાડું આલે છે.
ભાડું તો અમે તો કોઈ મફત બેઠા છો, કોઈ તમારો વેલડું જોડીને હેડ્યા, કોઈ વેલડા બેઠા છો. ભલા આદમી હમા બેહો, ગુડા કરો ભેળા.
હમણાં રાખજે ને
નાઈ ફાવતું પણ લ્યો ભાઈ.
તું તન મને દબાય.
આ ગાડી વાળા દોગમી આલશો, ઘણો દબાવશે તો પટી જાહો. સો પાકા જીબડા જેવા દબાઈ દબાઈ કરી રહ્યા છો જી.
કાકા હા ભાઈ, શું કાકા કોઈ થાય તમને? હા થઈ જાવ ઉભો ઉભો થઈ જાવ.
दिक्का वो कहते हैं कि नहीं है, कुछ पाने के लिए कुछ खोना पड़ता है।
બોલો. હા, કુછ પાને કે લીએ કુછ ખોના પડતા હૈ. હા બરોબર. પણ હું શું કહું, આ પાવામાં પાવામાં જીવ ના ખોવો પડે તમારે.
ના જાય ના જાય, માં બેઠી છે હાથમી લે.
હા
એ ડોહા, આ પગ લઈ લો કે પગ તમે લોબા કરીને બેઠા.
અલ્યા ભાઈ હવે કાપીને હું બહાર ના નાખું.
આ ઊંટિયા જેવડો છોકરો ખોળા બેહાર્યો છે, પણ વાદ લઈને વાદે સડ્યા છો.
આ તો તમારે શું થતા ને
આ તો છોકરું છે,
જૈતા જેવું લઈને હું ઉડ્યા આયા છો તો ઊંચા જેવું કેને કહો છો?
નહીં જાણું.
જ્ઞાન જૈતા જેવું લાગે છે.
દોઢ વર્ષનો દોઢ વર્ષનો જ છે.
જય દ્વારા મારે તો તને મોટો છે.
આ તો મોટામાં તો પછી ઝઘડો ના હોય.
હવે મારી વાત સાંભળો, તમે હવે વધારાનું બોલશો નહીં. આ કીધું તમારે.
ઉતરો ઉતરો, હડો ઉતરો, ઉતરી દો.
ભાગો, ભાડું આલજો.
આવી ગયો ને
બજારમાં નહીં જાતી ગાડી?
બજારમાં? ના યાર, બજાર અલ્યા બજારમાં પેલા યાર રોકે હે ને, મારા પાવતી લેવી પડે હમણાં પાંચસો રૂપિયાની.
એટલે તો અમારે તો ડબલ ભાડા ખર્ચવાના ને તમારે.
અલ્યા નહીં, આખું પાંચ જ કિલોમીટર છે, વચ્ચે હેડતા નતા રહો
રિક્ષા વાળા વીસ વીસ રૂપિયા લી.
તો મારે શું લેવા દેવા? એસી રૂપિયા ભાડું થાવ.
અમારે ભાડું પેલા ભાઈ આલજો. લ્યો.
હા, વાંધો નહીં.
ત્રણાનું આવી ગયો.
ત્રણનું લાવજો ભાઈ, તમારે ત્રણ જણાનું ભાડું આલી દેવાનો.
કેટલું કેટલું?
એસી એસી રૂપિયા.
ના હોય એટલું એસી એસી ભાડું હતું છે.
જો ભાઈ, ગાડી છે મારી એક્સપ્રેસ, નહીં કોઈ સકડો. ભાડું તો થશે પૂરું. નોમ છે મારું રકીડો. લાવડો ફટાફટ, ત્રણ જણા લાવ. હા, એ કાકા ઉતરો ઉતરો, હડો ઉતરો, આવી ગયો.
બટે.
આ તો છોકરો, લાવો તમારું ભાડું લાવો. હલો ડોહા, હેડો, લાવો તમારે બે જણા ભાડું.
બે જણાનું તો છે, આ તો મારા ખોળામાં બેઠા છે.
ચમ?
અરે વાકન, તમે મને બહાર તને મારા ખોળો તોડું છે ને બે જણાનું તો છે.
અલ્યા ભાઈ, તો છોકરાનું ભાડું ના લેવાય.
આ હવે તને છોકરું છે ને હવે તને.
એટલે આ તો વહુનો બાપ થાય એવડો હે.
અલ્યા વાવ ના વાર છે વાવ ના.
આ ભૂલી ગયો ભૂલી ગયો ભૂલી ગયો કાકા. હડો હવે લાવો, હડો બે જણા લાવો.
હવે ખોળામાં બેહાડે છે ને તમે શું કામ આમાં હું બેઠો તને મારો ખોળો તોડું છું.
અલ્યા પણ મને કેવું પડે, આ નહીં નેનો તમારે. આ જો રોવે કાકા, આર્યો નેનું છોકરું રોવે ના.
રોય રોય,
અલ્યા તું જાવ છે, ભૂંડો હાથ કાઢ્યા વગર જાવ છે.
જેવું આવે ત્યાં એવું રહું.
એટલે હું જેવું આવડે લાવ સોના મને પૈસા લાવજો. એસી એસી રૂપિયા લાવો.
હું ઊભી વાટ વાયના ખોળામાં બેસી રહું.
અલ્યા હો બે રહ્યો, મને શું ખબર. લાવજે તું પૈસા લાય.
તમે ઇન્સાફથી નહીં બોલતા. અલ્યા.
ભાડું કાકા મારા ભાઈ તો પેલા ચા ના દસ રૂપિયા તા યાદ લીધા, તમે આલો છો ને મને પૈસા મારા પાસે પટી ગયા.
હાલો નીકળજો.